સુરતના માંગરોળ ગામની સીમમાં સુપ્રસિદ્ધ જલેબી વાલા હનુમાન દાદાનું સુંદર નયનરમ્ય મંદિર. દાદાના મંદિરની છત બનાવવા છતાં છત રહેતી જ નથી. વારંવાર મંદિરની છત તૂટી જાય છે. જ્યાં દૂર દૂરથી પોતાની મનોકામના પૂર્ણ કરવા દર શનિવારે ભક્તો અહીં આવે છે. આ મંદિર ઐતિહાસિક મહત્વ ધરાવે છે, જેથી જલેબીવાળા હનુમાન દાદાનું મંદિર ખૂબ પ્રસિદ્ધ મંદિર છે. માંગરોળ ખાતે રહેતા હિરેનભાઈ કાંતિલાલ પાઠક, જેમના પૂર્વજોના નાની પારડી ગામમાં પોતાના ખેતરમાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રકટ થઈ હતી અને સપનામાં આવ્યું હતું કે હું અહીં વસવાટ કરું છું અને મને અહીંથી લઈ જઈ બીજી કોઈ અન્ય જગ્યાએ મારી સ્થાપના કરો, પરંતુ મારી સ્થાપના ગામમાં નહીં કરતા. જેથી દાદાને ખેતરમાંથી લાવી માંગરોળ ગામની સીમમાં તેમની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ઓગણીસો નેવુંમાં આ જગ્યા પર ખેતરમાં હિરેનભાઈ પાઠક, સ્વર્ગસ્થ જમીનભાઈ પટેલ દ્વારા ખેતરની જગ્યામાં શેઢા પર કાચો રસ્તો બનાવી મંદિરની છત અને દિવાલ બનાવવાનું બાંધકામ શરૂ કરી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. પરંતુ કુદરતી રીતે મંદિરની છત બનાવ્યા બાદ વારંવાર તૂટી જતી હતી, જેથી મંદિરની બે ત્રણ વાર છત બનાવવાની કોશિશ કરવા છતાં છત બનાવી શકાય ન હતી. જેથી દાદાએ સંકેત આપ્યો હતો કે મંદિરની છત બનાવવામાં ન આવે અને મને શનિ શિંગણાપુર દાદાના જેવું ખુલ્લામાં જ મારી સ્થાપના કરવામાં આવે. જેથી દાદા મંદિરની છત વગર જ ત્યાં બિરાજમાન થયા હતા. તેમજ આ ખેતરમાં લીમડાનું એક મોટું ઘટાદાર વૃક્ષ નીચે જ તેમને બિરાજમાન કરવામાં આવ્યા હતા, જે હાલ લીમડાના વૃક્ષની નીચે દાદા બિરાજમાન થયેલા છે. જેથી તેમનું ઘણા વર્ષો પહેલા લીમડાવાળા હનુમાન દાદા નામ રાખવામાં આવેલ હતું. દાદાની બાજુમાં સ્તંભેશ્વર મહાદેવના શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી હતી. હાલ લીમડાના ઘટાદાર વૃક્ષ નીચે જ સ્તંભેશ્વર મહાદેવ અને લીમડાવાળા દાદા બિરાજમાન છે. ઘણા વર્ષોથી દાદાના મંદિરમાં આવતા ભક્તો દ્વારા દાદાને જલેબીની પ્રસાદ ધરાવવામાં આવતો હતો, જેથી સમય જતા દાદાનું નામ લીમડાવાળા દાદા પરથી જલેબીવાળા હનુમાનજી દાદાનું નામ પડી ગયું હતું, જે હાલ પણ જલેબીવાળા હનુમાન દાદાના નામથી મંદિર ખૂબ પ્રચલિત થયું છે. અહીંયા દર વર્ષ દર શનિવારે ભજન સંધ્યાનું પણ આયોજન થાય છે, તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન થાય છે. અહીંયા ભક્તોની ખૂબ ભીડ જોવા મળે છે.
આજે આસ્થાનું કેન્દ્ર બનેલા જલેબી હનુમાનજી મંદિરે શ્રાવણ માસના પવિત્ર શનિવારે આજે ભક્તોનું ઘોડાપુર આવેલ છે. અમારા તરફથી આજે સેવકો તરફથી આજે મંદિરમાં પટાંગણમાં દરેક શનિવારે ભજન કીર્તનનો પ્રોગ્રામ પણ ચારે ચાર શનિવારે રાખવામાં આવેલ છે તથા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષ કરતાં દરેક વર્ષે શ્રાવણ મહિનાના શનિવારનું અનેરું મહત્ત્વ હોય છે, પણ અહીંયા દર શનિવારે પબ્લિકને ભક્તોનું ઘોડાપુર વધતું જાય છે અને એ એ માટે કહેવું પડે કે અહીંયા જે જલેબી હનુમાનજી મંદિર છે એના આસ્થા દિવસે ને દિવસે લોકો ભક્તોમાં વધતી જાય છે. અસ્તુ.
મારું નામ મયુસી પી ડોડિયા, હું મેરા ગામનો વતની છું. આજે જલેબી હનુમાન મંદિર ખાતે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. હિન્દુ ધર્મ રીત રિવાજ પ્રમાણે આજે શ્રાવણ માસ ચાલુ થયો હોય ને તેનો પહેલો શનિવાર હોય તો ભક્તો જીરી બી ચૂક રાખ્યા વગર દાદાના દર્શન કરવા માટે લાઇનમાં જે સવારથી જ ઊભા રહ્યા છે. દાદાને જલેબી વહાલી હોવાથી દાદાની જલેબી લઈને ભાવિ ભક્તો ઊભા રહ્યા છે. દાદાને તેલ, આકરાના હાર, સિંદૂર ને રંગબેરંગી જલેબી દાદાનો પ્રસાદ તરીકે ચડાવવામાં આવે છે. કહેવામાં આવે છે કે જ્યારે બી જલેબી હનુમાન મંદિરે દર્શન કરવા ભક્તો આવ્યા હોય ને તેના દર્શન કરી ને પાવન થાય છે. બીજું કે દર શનિવારે અહીં ભાવિ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં દર શનિવારે ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે. ભાવિ ભક્તોને કોઈ જાતનું ચૂક ન રહે એના માટે સ્વયંસેવકો પોતાની ફરજ બજાવી રહ્યા છે ને કહેવામાં આવે છે કે દાદાના દર્શન કરી કરી લીધા હોય તો દાદાને ધન્ય ધન્ય પાવન થઈ ગયેલા કહેવાય છે. જય સિયારામ.